નર્મદા જિલ્લાના ગરુડેશ્વર બ્રિજ પાસે ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. બંધ બ્રિજ પર ડાયવર્ઝનમાં બાઇક સવાર ઘૂસી જતા બે લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી અનુસાર ત્રણ મહિનાથી આ બ્રિજ બંધ કરવામાં આવ્યું છે. જિલ્લાના નદીના પૂરને લઈને બ્રિજનો એક ભાગ તૂટતા આ બંધ કરવામાં આવ્યો હતો, જેની કામગીરી હજી સુધી પૂરી ન થતા આ બ્રિજ હજી સુધી બંધ રાખી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જે ડાયવર્ઝનમાં બુલેટ બાઇક પર સવાર બે યુવકો ઘૂસી જતા બંનેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરતા બંને યુવાન સરકારી આરોગ્ય વિભાગમાં નોકરી કરતા હોવાનું જાણવા મળી આવ્યું હતું. તો સાથે જ બુલેટ બાઇક પર સવાર બંને યુવકોના નામ જયરાજ બારિયા અને મહેન્દ્ર બારિયા હોવાનું પણ સામે આવ્યું હતું. જેથી પોલીસ દ્વારા બંને યુવાનોના પરિવારજનોને આ ઘટના અંગે જાણ કરી બંને યુવાનોના મૃતદેહને ગરુડેશ્વર રેફરલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.